નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના ડબકા ગામ ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અધ્યક્ષતામાં એક પેડ માં કે નામ કાર્યક્રમની સાથે જ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાના કરેલા આહવાનને પગલે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે પાદરા તાલુકાના ડબકા ગામે પણ વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રામાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર હંસરાજ ગોહિલ, તાલુકા વિકાસ અધિકારી તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત ડબકા ગામના આગેવાનો, ડબકા હાઈસ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ, પાદરા વડુ ફોરેસ્ટ રેન્જના અધિકારીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડીજે સાથે નીકળેલી તિરંગા યાત્રાને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. આ રેલી ડબકાના જાહેર માર્ગો પર મહોલ્લામાં દેશભક્તિના ગીતો સાથે નીકળતા સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. ત્યારબાદ એક પેડ માં કે નામ અંતર્ગત ડબકા ગામમાં મહી નદી કિનારા પર ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના અધિકારીઓ, વિદ્યાર્થીનીઓના હસ્તે એક હજાર એક વૃક્ષોની વાવણી કરવામાં આવી હતી. આ અભિગમ સાથે પાદરા તાલુકાના દસ ગામોમાં તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અધ્યક્ષતામાં દસ હજાર એક વૃક્ષોનું રોપણ કરવામાં આવશે, જે મળીને તાલુકામાં કુલ અગિયાર હજાર એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે અને તેનું જતન પણ કરવામાં આવશે.
પણ તહેવાર એ ઘણા દિવસો ઉજવતા રહ્યા છે.
વિદ્યાર્થીઓને વિનંતી કે આજુબાજુ પાણી ભરેલી ડોલ હશે તો પોતાના વૃક્ષને પાણી પાઈ દેવું.
તેવી જ રીતે આઝાદીનો પર્વ એ આપણો રાષ્ટ્રીય પર્વ છે. આ એક રાષ્ટ્રીય તહેવાર છે, તેને પણ એક સપ્તાહ માટે ઉજવવામાં આવે તેના માટે તારીખ સાતથી ચૌદ ઓગસ્ટ માટે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન એ કેન્દ્ર સરકાર દ્વારા આપે આપવામાં આવેલું છે. તેના ભાગરૂપે આજ રોજ પાદરા તાલુકાના ડબકા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો જોડાયા હતા અને તિરંગા યાત્રા સાથે હર ઘર તિરંગા આયોજનને પણ સફળ કરવામાં આવ્યું હતું.
હલો હલો, સ્કૂલના શિક્ષકોની નમ્ર વિનંતી કે પોતાના શિક્ષકોને સ્કૂલમાં લઈ જાય અને તેને નાસ્તાની વ્યવસ્થા કરેલી છે તે પોતાના સ્ટુડન્ટોને લઈ જાય, લાઈનમાં લઈ જાય, જેથી ધક્કામુક્કી થાય નહીં.
સાથે મોદીજીનું આહવાન હતું કે જે માતાએ આપણે આપણને જન્મ આપ્યો છે એ જન્મ આપનારી માતા અને આપણી ધરતી માતાના નામ ઉપર દરેક વ્યક્તિ એક વૃક્ષનું રોપણ કરે અને એનું જતન કરે. તો આ આયોજનના ભાગરૂપે પાદરા તાલુકાના અગિયાર ગામમાં દર ગામ દીઠ એક હજાર એવા અગિયાર હજાર વૃક્ષોનું રોપણ અને તેનું જતન કરવાનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે ડબકા મુકામે એક હજાર વૃક્ષોનું આજ રોજ રોપણ કરવામાં આવેલું છે. આ એક હજાર વૃક્ષો એ એક હજાર વ્યક્તિઓ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે અને આ તમામ વૃક્ષોનું જતન કરીને તેને ઉછેરવામાં આવશે, જેથી કરીને એક પેડ માં કે નામ, જેવી રીતે માતાએ આપણને ઉછેર્યા છે એ માતાના નામ પર આપણે વૃક્ષોનું જતન કરીને ઉછેર કરી શકીએ તે પ્રમાણેનું આયોજન આજ રોજ સૌ નાગરિકોએ ભેગા થઈને કર્યું છે.